જોઈ રહ્યા છે Spark Today News. સાંઈ શક્તિ સેવા ગ્રુપ વડોદરા દ્વારા દિવાળીના તહેવારની ઉજવણી કરવામાં આવી છે. જરૂરિયાતમંદ બાળકો સાથે આ ઉજવણી થતી હોય. આ તહેવાર એટલે કે દિવાળીનું પર્વ એ અંધકારમાંથી ઉજાસ તરફ લાવવાનું પર્વ છે. સતત 7 વર્ષથી ચાલતી આ સેવા, જેમાં દર વર્ષે સાંઈ શક્તિ સેવા ગ્રુપ વડોદરા દ્વારા વિક્કી શ્રીમાળી અને ગ્રુપના સભ્યો દ્વારા દિવાળી પર્વની ઉજવણી થતી હોય છે. Vadodara શહેરના અવધૂત ફાટક પાસે શ્રી બળિયાદેવ મહારાજના મંદિરે જરૂરિયાતમંદ બાળકોને ટી શર્ટ, મીઠાઈ અને ફરસાણનું વિતરણ કરવામાં આવ્યું છે. સાંઈ શક્તિ સેવા ગ્રુપ દર ગુરુવારે શ્રી બળિયાદેવ મહારાજ મંદિરે ભૂખ્યાને ભોજન અને અન્ન ક્ષેત્ર ચલાવે છે. આ ગ્રુપના સભ્યો દરેક હિન્દુ તહેવારની ઉજવણી જરૂરિયાતમંદ લોકોની સાથે આ ઉજવણી કરે છે. ચહેરા પર સ્મિત લાવવાનું કાર્ય કરે છે. આ કાર્યક્રમમાં સાંઈ શક્તિ સેવા ગ્રુપના સભ્યો હાજર રહ્યા છે. જરૂરિયાતમંદ બાળકો સાથે દિવાળી પર્વની ઉજવણી કરી છે.
આજરોજ દિવાળીના પર્વ નિમિત્તે સાંઈ શક્તિ સેવા ગ્રુપ દ્વારા સતત સાતમા વર્ષે સેવાકીય પ્રવૃત્તિ સાથે દિવાળીના પર્વની ઉજવણી જરૂરિયાતમંદ લોકોના બાળકો સાથે ઉજવણી કરવામાં આવી છે. આ ઉજવણીના ભાગરૂપે શ્રી બળિયાદેવ મહારાજ મંદિર, અવધૂત ફાટક પાસે માંજલપુર સ્થિત જે આ મંદિર છે, મંદિરની આજુબાજુમાં રહેતા જે શ્રમિક લોકોના બાળકો છે, તેઓના બાળકો સાથે દિવાળીના પર્વની ઉજવણી કરવામાં આવી છે. તેઓને ટી શર્ટ વિતરણ, મીઠાઈ વિતરણ, ફરસાણ વિતરણ અને જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. અને તમામ બાળકોએ આજે દિવાળીના પર્વની ઉજવણી અમારા સાંઈ શક્તિ સેવા ગ્રુપના સભ્યો સાથે કરી છે. અને હર હંમેશ સાંઈ શક્તિ સેવા ગ્રુપ જરૂરિયાતમંદ લોકોના ચહેરા પર સ્મિત લાવવાનું કામ કરે છે અને ખાસ કરીને હિન્દુ તહેવારોની જે તહેવારો જે છે તેની ઉજવણી જરૂરિયાતમંદ લોકો સાથે અમે કરીએ છીએ. અને દર ગુરુવારે અમે આ મંદિરે, બળિયાદેવના મંદિરે અન્નક્ષેત્ર ચલાવીએ છીએ. અને અમારી સાથે જોડાયેલા તમામ અમારા જે સભ્યો છે તેઓના સાથ સહકારથી અને દાતાઓના સાથ સહકારથી આજે આ અમારો જે પ્રોગ્રામ છે ખૂબ જ સરળ રહ્યો છે. અને આવનારા સમયમાં પણ અમારા સાથે જોડાયેલા લોકો અમારા જે આ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જે અમારા કાર્ય છે તેમને અમારું પીઠબળ બને છે, તેઓનો હું આભાર વ્યક્ત કરું છું. અને સાથે સાથે જ જેટલા પણ બાળકો અહીંયા જે આજે તેઓના ચહેરા પર સ્મિત લાવવાનું જે કામ અમે કર્યું છે, સાથે જ કહેવાય ને કે અંધકારથી ઉજાસ સુધી જે આ એક પરિવર્તન લાવવાની અમારી જે આ અમારી ટીમની મુહિમ છે, ખરેખર આવા લોકો સાથે અમે ઉજવણી કરીને અમે ખરેખર એ ધન્ય અનુભવીએ છીએ કે અમે કોઈના ચહેરાનું સ્મિતનું કારણ બની શકીએ છીએ. માટે અમારા તમામ દાતાશ્રીઓનો અને મારા તમામ સભ્યોનો હું ફરીથી હાર્દિક આભાર વ્યક્ત કરું છું અને તમામ Vadodara ના નગરજનોને દિવાળીની શુભકામનાઓ પાઠવું છું.
આપણો પરિચય?
વિકી શ્રીમાળી, સાંઈ શક્તિ સેવા ગ્રુપ સંચાલક.